D N T V, a leading local news channel of Vadodara.
છેલ્લા ત્રણેક માસથી વાડી પોલીસ સ્ટેશનના ચોરીના ગુનામાં નાસતા ફરતા આરોપીને વડોદરા શહેર એસઓજીની ટીમે ઝડપી પાડ્યો હતો. એસઓજી પોલીસની ટીમ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન ચાંપાનેર દરવાજા પાસે આવતા હેડ કોન્સ્ટેબલ જયદીપસિંહ નટવરસિંહને અંગત બાતમી મળી હતી કે મહેબૂબ ખાન પઠાણ બરાનપુરા પેટ્રોલ પંપ પાસે ચાની લારી નજીક રોડ ઉપર ઊભો છે. આ બાતમી હકીકત મળતા એસઓજી સ્ટાફના માણસો બરાનપુરા પેટ્રોલ પંપ પાસે જઈ આ ઈસમને પકડી પાડી પૂછપરછ કરતા વાડી પોલીસ સ્ટેશનના ગુનાના કામે નાસતો ફરતો હોય તે જાણવા મળી આવ્યું હતું. જેથી આ ઈસમ વિરુદ્ધ સીઆરપીસી કલમ એકતાલીસ પેટા કલમ એક આઈ મુજબ કાયદેસરની કાર્યવાહી કરી વધુ તપાસ માટે વાડી પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવ્યો છે.